ટ્રાયફેડના ચેરમેન અને છોટાઉદેપુરના પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની પીપલદી ગામે ગોળી મારી હત્યા કરાઈ. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદી ગામમાં તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની રાત્રિના પોણા દસ વાગે પીપલદી ગામના શંકર સંજી રાઠવા અને અમલા રેવજી રાઠવા પેશન મોટરસાયકલ ઉપર આવી બે શખ્સોએ પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજા કુલદીપ ઉપર બંદૂકથી ફાયરિંગ કરતા પેટના ભાગે ગોળી વાગી હતી અને કવાંટ હોસ્પિટલ લઈ જતા કુલદીપનું મોત થયું હતું. અગાઉ પંચાયતની ચૂંટણીમાં શંકર રાઠવા અને મૃતક કુલદીપ રાઠવા સાથે ઝઘડો થયો હતો. કુલદીપ રાઠવા સાથે ઝઘડો થયો હતો, જેની અદાવત રાખી નિવૃત્ત આર્મી જવાન શંકર રાઠવા અને અમલા રેવજી રાઠવા કુલદીપ રાઠવાના ઘરે આવી બંદૂક વડે ફાયરિંગ કરી કુલદીપની હત્યા કરી છે. મૃતક કુલદીપ રાઠવા ટ્રાયફેડના ચેરમેન અને પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના નાના ભાઈનો પુત્ર એટલે કે ભત્રીજો થાય છે. મૃતદેહને પીએમ અર્થે કવાંટ હોસ્પિટલમાં ખસેડાયો હતો, પરંતુ પેનલ પોસ્ટમોર્ટમ અર્થે એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે ખસેડવામાં આવ્યો છે. આ અંગે મૃતક કુલદીપ રાઠવાના ભાઈ રાજપાલસિંહ જામસિંહભાઈ જાતે રાઠવાએ નિવૃત્ત આર્મી જવાન આરોપી શંકર રાઠવા અને અમલા રેમલા રાઠવા વિરુદ્ધ કવાંટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા આરોપીઓ શંકરભાઈ સંજીભાઈ રાઠવા તથા અને અમલાભાઈ રેવજીભાઈ રાઠવા બંને રહે પીપલદી, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર સામે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક, ચોપન તથા આર્મ્સ એક્ટની કલમ પચીસ એક બી એ, સત્યાવીસ એક તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધી ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
હું અ, રાઠવા રાજપાલસિંહ, ગામ પીપલદી. ગઈકાલની રાત્રે નવ ને પચાસની આજુબાજુ અ, મારો ભાઈ અ, રોડ પર ચાલતા જતા હતા ત્યારે અમારા ગામના જ બે જણ, અ, એક અ, અ, શંકરભાઈ અને બીજો શંકર સંજી અને અમલા રેવજી, એ બે જણ આવીને મારા ભાઈ રોડ પર હતા ત્યારે એને અ, બંદૂકમાં ની ગોળી મારીને એ જગ્યા પરથી ભાગી ગયેલા હતા.
શંકર.
એ કારણ શું હતું એ અ, ખબર નહીં, પણ લાગતા સુધી એ અ, મારવાના ઈરાદે જ આવ્યા હતા.
એટલે અગાઉ પહેલાં ઝઘડો થયો?
અગાઉ પહેલાં બે વાર એ અમને ધમકી આપીને ગયો હતો મારા ભાઈને કે અ, સરપંચની ચૂંટણી હતી ત્યારે એ હારી ગયેલો, ત્યારે એ જાણા જોઈને ઘર સુધી ઝઘડાવા આવ્યો હતો ને કહીને ગયો હતો કે તને હું જીવા નહીં દઈને મારી દઈશ.
ઠીક.
હા, એની અદાવત રાખીને અને મારવાના ઈરાદેથી જ આવ્યો હતો.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।